Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો, આજે આપણે એક બાજરીનો રોટલો પડ્યો છે, તો આપણે આના રાતે બનાવેલો હતો, અત્યારે આપણે આને ભાગી અને વઘારવાનો છે. તો આપણે પહેલાં આને ભાંગી લઈશું. આ રીતે જો બે હાથમાં મુઠ્ઠીમાં રાખીએ અને આ રીતે આપણે એકદમ ઝીણો રોટલો ભાંગી દીધો છે. હવે આપણે આની અંદર છાશ નાખવાની છે. આપણે વધારે છાશ નથી નાખવાની, અડધા કપ જેટલી જ આપણે છાશ નાખીશું અને આપણે આ રીતે મિક્સ કરી દઈશું, એટલે કે રોટલો આપણે પલાળી દઈશું. ચાલો, હવે આપણે મસાલા આની અંદર જ નાખી દેવાના છે. તો આપણે અડધી ચમચી હળદર નાખીશું, એક ચમચી આપણે લાલ મરચું નાખીશું, એટલે આપણે અડધી ચમચી રેગ્યુલર નાખ્યું છે અને અડધી ચમચી આપણે થોડું કાશ્મીરી નાખ્યું છે. એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું. આ બધી વસ્તુ મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. આપણે 3 મોટી ચમચી તેલ લીધું છે. હવે આપણે એમાં રાઈ નાખીશું. ચલો, હવે આપણે રાઈ તતડવા માંડી છે. હવે આપણે અડધી ચમચી જીરું નાખીશું, થોડીક આપણે હિંગ નાખીશું. ગેસ એકદમ ધીમો કરી લઈશું અને આપણે લીમડાના પાન નાખીશું, લસણ મરચાંની પેસ્ટ નાખીશું. આપણે થોડીક આપણે સાતરી લઈશું, વધારે નથી સાતરવાની, થોડો. તો જો આ રીતે આપણે થોડો કલર બદલાણો. હવે આપણે જે આ રોટલો મસાલો કરીને મૂક્યો છે એ બધું નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે થોડો ગરમ મસાલો નાખીશું, થોડીક આપણે દરેલી ખાંડ નાખીશું. આપણે છાશ નાખી છે એટલે દરેલી ખાંડ નાખીએ તો ખાટો મીઠો બહુ સરસ થાય છે. હવે આ બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઢાંકી અને એકાદ મિનિટ જેવું થવા દઈશું. ચાલો, હવે આપણે એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને જોઈ લઈએ જો. અને આપણે આમાં મીઠું નથી નાખ્યું, કારણ કે આપણે રોટલામાં પહેલેથી મીઠું નાખેલું હતું. એટલે જો ફૂલી અને આપણો બહુ સરસ રોટલો બની ગયો છે. આ રોટલો ચામાં ખાવાની બહુ મજા આવે છે. અને જો તમારે ચામાં ના ખાવાનું એમને ખાવું હોય તો તમે છાશ વઘારી નાખી અને છાશવાળો રોટલો પણ બનાવી શકો છો. પણ અમે ચામાં આ રીતે જ ખાઈએ છીએ. આ રીતે રોટલો ચામાં ખાવાની બહુ મજા આવે છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.